જે બધા અત્યારે ધોરણ 8માંથી ભણીને હવે નવમામાં જવાના છે, તો એ બધા માટેનો એક લેખ છે, આપણે સાંભળીએ અને એમાંથી તમને કઈ કઈ વાતો યાદ આવતી જાય છે જોતા જજો. શીર્ષક છે પગ મને ધોવા દ્યો ને રઘુરાય. રેફરન્સ હવે ખબર પડશે કે આવું શીર્ષક કેમ છે. તો રામાયણમાં તમને એ વાર્તા ખબર હશે કે જ્યારે રામ, લક્ષ્મણ અને સીતાજીને નદીના આ કિનારેથી પેલા કિનારે જવાનું હતું, ત્યારે એક નૌકાવાળો, એનું નામ કેવટ હતું, એ એને પેલે તરફ લઈ ગયો હતો રામ, લક્ષ્મણ અને સીતાજીને. હવે તમે એવો વિચાર કરો કે મારી ગાડીમાં રામ, લક્ષ્મણ અને સીતાજી બેસી જાય તો હું શું કરું કે હવે નીચે ના ઉતરવા દઉં, એવું થાય ને? એવા રેફરન્સના આધારે હવે આપણે આગળની વાત સમજીએ. એટલે હું વાંચું છું. રામ, લક્ષ્મણ અને જાનકીને નદીના એક કિનારેથી બીજા કિનારા સુધી કેવટ પોતાની નૌકામાં બેસાડીને લઈ જાય. એ દરમિયાન મુસાફરીમાં તે ત્રણેય સાથે સમય વિતાવવાનો આનંદ માણે. એ આનંદને પોતાના હૈયામાં સમાવવાનો પ્રયત્ન કરે, પરંતુ જેવો કિનારો આવી જાય એટલે તે રામ, લક્ષ્મણ અને જાનકીને પોતાની મુસાફરી કરવા માટે આગળ વધવા દે, તેઓનો રસ્તો રોકી શકે નહીં. એક શાળાને જો નૌકારૂપી ગણી લઈએ તો આપણે સૌ કેવટ, એટલે અમે શિક્ષકો કેવટ છીએ, અને શાળારૂપી નૌકામાં મુસાફરી કરવા આવતા બાળકો એટલે તમે બધા, તેઓને તેમના બચપણથી કિશોર અવસ્થા સુધી પહોંચાડી યુવાનીમાં પગ માંડવા આપણાથી મુક્ત કરવા પડે અને આપણે પણ એ કેવટની જેમ એ મુસાફરીનો આનંદ મમડાવ્યા કરીએ. જેમ જેમ આ કિનારો નજીક આવતો જાય તેમ તેમ મુસાફરીના સ્મરણો વધુ તેજ બનતા જાય અને અમને પણ આ મુસાફરીના દ્રશ્યો અત્યારે ઝબક ઝબક થયા કરે છે. હું શું કહું છું સાહેબ, જેનો તકિયા કલામ બની ગયેલો, જેના નામે ઓનલાઈન ક્લાસમાં સૌથી વધુ પ્રશ્નો પૂછવાનો રેકોર્ડ છે, એવી અનિતા. કારણ કે જેવો ઓનલાઈન ક્લાસ પૂરો થાય એટલે પહેલો કોલ અનિતાનો જ આવે કે હું શું કહું છું સાહેબ કે આજે તમે આ કરાવડાવ્યું તે શું કરાવડાવ્યું, એમાં હવે શું કરવાનું? એવી આ અનિતા શાળાની પ્રમુખ પણ ખરી. એની કોઠાસૂઝ વડે શાળાની પ્રવૃત્તિઓમાં ઉમેરેલી નવીનતા સદાય રહેવાની છે. એ તો પહેલા દિવસથી જ લીડરની જેમ વર્તી છે. એનાથી વિપરીત અંગ્રેજી માધ્યમમાંથી શિફ્ટ થઈ શાળામાં આવેલા હર્ષિલને બોલતો સાંભળવા માટે કાન સતેજ કરવા પડતા. તને જો યાદ હોય તો હું બિલકુલ તારી બરાબર બાજુમાં બેસીને તારી જોડે વાત કરી શકતો. જો હું તારાથી આમ દૂર બેસું અને પછી તને કશું પૂછું અને તું જે જવાબ બોલું એ મને સંભળાતો પણ નહોતો, એટલે કાન સતેજ કરવા પડતા. એ સ્થિતિથી લઈને કોઈ પણ પ્રકારના પક્ષપાત વગર શાળાનું નેતૃત્વ કરતો જોઈ શાળા તરીકે જે પ્રક્રિયાઓ થઈ રહી છે તેની ઉપર શ્રદ્ધા બેસે છે. એને જે રીતે દિવ્યસિંહ, પ્રિન્સ, સાગર, રુદ્ર એ આખી ટીમને પ્રેરિત કરી છે તે જ તેના નેતૃત્વના કૌશલ્યનો નમૂનો છે. બચપણમાં કબૂતરને રહેવાની જગ્યાને સાફ કરવા માટે પક્ષીઘરમાં ખોવાઈ ગયેલો પ્રિન્સ, યાદ છે એ ઘટના તમને કોઈ? હે, બપોર સુધી મળ્યો. એ પ્રિન્સ અમને સૌને આઠમા ધોરણમાં ચીવટપૂર્વક અભ્યાસ કરતા પ્રિન્સ તરીકે પાછો મળી ગયો. અને આપણે જોયું હશે કે એના જે આઠમાના પેપર્સ એને બહુ સરસ સારું કર્યું. હર્ષિલની જેમ જ અંગ્રેજી માધ્યમમાંથી આવીને ગુજરાતી અર્થગ્રહણને આત્મસાત કરનાર રુદ્ર હોય કે પોતાના સ્વભાવની અંદર ફેરફાર કરી ઝીણી ઝીણી બાબતો ધ્યાનમાં રાખી કાર્ય કરતો સાગર, સામાન્ય રીતે ચૂપ રહેતો પરંતુ ગુસ્સો આવી જાય ત્યારે સૌને વેર વિખેર કરી દેતો યુવરાજ. યાદ છે? પર કલર માટે ગુસ્સો થયો હતો, પર્પલ કલર કે શું? યુવરાજ, હા ને, યુવરાજ કિરણ. વર્ગ સિવાય હવે જે આવે છે આજે નથી આવ્યો. વર્ગ સિવાય બધે સ્વર્ગ લાગે, મોકો મળે એટલે લટાર મારી લેવાની ફિરાકમાં હોય એવો અમારો ગોલું મોલું કીર્તિમાન. ખાનગી શાળામાંથી તૂટેલા આત્મવિશ્વાસને એક એક કરીને સાંધામેળ કરતા વિરેન્દ્ર અને વનરાજ, જુદી જુદી સ્થિતિઓમાં સંઘર્ષ કરતા રહેતા કલ્પેશ, રાજેન્દ્ર, જયેશ, જીતેન્દ્ર, તમે સૌ એ અર્થમાં હીરો છો કે જેઓએ મુશ્કેલીઓની અંદર પણ શીખવા માટેની યાત્રા અટકાવી નથી. શુક્લકડી શરીર અને મોટું બ્રહ્માંડ દેખાય તેવું હાસ્ય ધરાવતી દિશા, અમારું પઢાકું વિમાન, જેના વડે પ્રચલિત થયેલી ગણિતની રીતિ એકદમ વર્ષો સુધી સૌને યાદ રહેશે અને વપરાતી રહેશે. અને એ ગણિતની રીતિ એટલે રાખલાના દાખલા. વાત વાતમાં રિસાઈને જેને રિસાવવામાં પણ બરાબર મહારત હાથ ધરી લીધી છે તેવી કોણ હશે? જાનકી. હા હા, તેવી જાનકી કે જેણે વર્ષ દરમિયાન ગ્રુપના લીડર તરીકે જ નહીં પણ પ્રવાસ સચિવ તરીકે પ્રવાસ દરમિયાન વધુમાં વધુ શીખી શકાય, જાણી શકાય, માણી શકાય અને ઓછામાં ઓછી મુશ્કેલીઓ કેવી રીતે પડી શકે તેવું આયોજન કરીને બતાવ્યું. ત્યારે અમને એટલે આપણને બધાને ખબર પડી ગઈ અને એને પણ સમજાયું હશે કે જો તે પોતાને કેવું લાગે છે તેની તરફ ધ્યાન આપવાને બદલે પોતે શું કરવું જોઈએ તેની તરફ ધ્યાન આપે તો શક્તિશાળી બની શકાય. તેનાથી તદ્દન વિપરીત સ્વભાવથી તેની સાથે જ જોડાઈને શાળામાં એક પછી એક નવીનતા ઉમેરતી જતી દિવ્યા. વિપરીત એટલે કહ્યું કે તું સૌથી ઓછું રિસાય છો, ધીમું અને ઓછું બોલે, પરંતુ જ્યારે પણ કહે ત્યારે પોતાની વાતમાં અને અવાજમાં મક્કમતાને બરાબર રજૂ કરી શકતી રાજેશ્વરી. બીજાને જેમ ગોટો ના પડે, અમુકના ગોટા બહુ પડે, એવી રાજેશ્વરી. કેટલાક ધીમે દળવાનું શરૂ કરે, પણ એટલું સરસ ઝીણું દળે કે જેના કારણે શિક્ષકો તરીકે આપણને આપણી ઉપર જ નવાઈ લાગે. વાહ, આવું ઝીણું દળનારી ભૂમિ. અને એટલા માટે ઝીણું દળનારી કહું છું કે તું જેટલું પણ શીખી અને જ્યારે પણ શીખી ત્યાર પછી એ તારામાંથી ક્યારેય છૂટ્યું નથી. એટલે એવું બને કે પહેલા તને એવું લાગતું હતું કે આ જગ્યાએ હું બરાબર ગોઠવાઈ જઈશ કે નહીં ગોઠવાઈ જાઉં, આ બધી બેનપણીઓ ફાવશે કે નહીં ફાવે, આવો સર ફાવશે કે નહીં ફાવે, આવી રીતે ભણવાનું ફાવશે કે નહીં ફાવે, પણ તે જેમ જેમ જે જે વસ્તુઓ કરતી ગઈ એ પ્રમાણે તે બરાબર જ જાળવી લીધી છે. શાળામાં અને વર્ગમાં જે સૌથી ઓછું બોલી હશે તેવી ભાવિકા, હે ને? પરંતુ તેની વૈચારિક સ્પષ્ટતા એટલી કે છોકરીને જન્મ આપે એ સ્ત્રીનો વાંક નથી, એ વિજ્ઞાન દિવસે સૌને સમજાવી શકે. આજે તમારા બધા આગળ એક કન્ફેશન એવું કરું છું કે સામાન્ય રીતે આપણને બધાને અહીંયા જે સહેજ પણ નવાઈ નથી લાગતી, તો એવા ચેપ્ટર્સ બીજી શાળામાં ભણાવવા માટે પણ બધાને વિચાર કરવો પડે શિક્ષકે કે આ ભણાવીશું કેવી રીતે. એના બદલે જે રીતે વિજ્ઞાન દિવસે બધાને સમજાવતી હતી કે ભાઈ એક્સ એક્સ વાય એક્સ કેવી રીતે રંગસૂત્રો કામ કરે છે, તો એ એની વૈચારિક સ્પષ્ટતા છે. એટલે એવી ઘણા બધાની છે, પણ આ ઘટના યાદ એટલે આવી કે એણે તે દિવસે રજૂ કર્યું હતું. એટલે એની સાથે જ ઓરિગામીથી લઈને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું તેનું કૌશલ્ય શાળામાં ફેલાયેલું જ રહેવાનું છે. અને કેટલું બધી ઘણી બધી વસ્તુઓ બનાવેલી છે. હા, હમણાં સુધી કોટે વળગી જતી જાદુડી ઉર્ફે રોશની. અને ગાવાનું હોય, વગાડવાનું હોય, યોગાસન હોય કે નૃત્ય હોય, બધામાં સહજતાથી છવાઈ જતી જીનલ ઉર્ફે નહીં લખ્યું, ગોયડો નહીં લખ્યું, પણ જીનલ ઉર્ફે ગોયડો.
મેં મેરી ઝાંસી નહીં દૂંગી, ઝાંસી હમ હિન્દુસ્તાનીઓ કી હી હૈ, એમ બોલતી વખતે તે પોતે કોણ છે તે ભૂલીને ઝાંસીની રાણી બની ગઈ હતી તેવી. સર, આ મેં બરાબર કર્યું? હજુ આમ કરી જોઉં? વગેરે પ્રશ્નોથી તૃપ્ત થતી તૃપ્તિ. પ્રિય વચન મંદ સ્મિતવતી, વિશેષણ જેને સીધું લાગુ કરી શકાય તેવી આસ્થા. એટલે બરાબર છે ને વિશેષણ? બોલે તો બે ખાય જેવા નિયમથી કામ સિવાય બોલે જ નહીં એવી કૃષ્ણા અને યેશા. એકવાર જે બાબતમાં સ્પષ્ટ થાય એટલે એના વર્તનમાં એ સ્પષ્ટતા દેખાય જ એવી રિપલ. દૂરથી ચાલીને આવવાનું થાય પણ જે શાળામાં આવવાનું ચૂકી નથી તેવી વિદ્યા, જયશ્રી, ધર્મિષ્ઠા. અને પોતાના મિનિટના રુદનના અભિનયથી બધાને હચમચાવી ગયેલી નિશા, કિંજુબા. પોતાની શારીરિક ક્ષમતાઓને હસમુખા સ્વભાવથી વિસ્તારતી રહેતી હિના. તમે વિચાર કરો કે એને જે પ્રકારની મુશ્કેલી અનુભવે છે એ મુશ્કેલીમાં આપણે તો રોદના જ રડતા હોઈએ, એના બદલે એ ક્યારેય રોદના નહીં રડે. અને પોતાના કુટુંબનું પાંજરું પહોળું કરવા મથતા રસીલા, પિંકી, ઉષા અને હંસા. ગણિત માટેની જેમની ઝડપ હવે ક્યારેય કોઈ મેચ કરી શકશે કે કેમ એવી ત્રિપુટી કુંજ, પૃથ્વીરાજ અને જયરાજ. આપણા સૌની મુસાફરીની અગણિત સ્મૃતિઓ છે. એનું અજવાળું એટલું ફેલાયેલું છે કે આપણા શારીરિક અંતરો થઈ જવાથી આપણી ભીતરમાં કોઈ દૂરતા આવવાની નથી. કે આવશે એવું થશે કે એવું હવે એવા દિવસો ઘણા બધા આવવાના હવે કે તમે એવો વિચારે ના આવે કે હું શાળામાં આવીશ, એટલે હું મારી વાત કરું અને મને કોઈ પેટમાં ગુબ્બો મારવા કોઈ નહીં આવે, તો એવો વિચાર મને હજુ નથી આવતો બરાબર એમ કે એવું તો કેવી રીતે થશે, એવું તો થાય જ નહીં એમ. અથવા તો લો પ્રમુખ થઈને મોડા આવ્યા, આવુંમાં ડાયલોગ થોડા થોડા દિવસે બોલવાનો થશે. દરેક કામની અંદર અત્યારે એવું બનશે કે મને થોડી થોડી વાર હાલે હર્ષિલ, તો એવું થશે ઘણા દાડા સુધી ધનુષને હર્ષિલ કહેવાય જશે. પણ આ વાતને આપણે જો બરાબર જોઈએ તો આપણી શારીરિક અંતર વધવાનું છે હવે, અને એ સ્વીકારવાનું પણ છે આપણે બધાએ. આમ અંદર ગળે નહીં ઉતરતું નથી કે એમ થોડું સાહેબ જવાય, પણ એ મેં પહેલા કહ્યું હતું એ પ્રમાણે છે કે રામ, લક્ષ્મણ અને સીતા આપણી નૌકામાં બેસે તો કેવટ એમને જ્યાં સુધી આ મુસાફરી શરૂ થાય અને પૂરી થાય ત્યાં સુધી જ પોતાની હોડીમાં રાખી શકે, પછી રાખી શકાય નહીં, ભલે ભગવાન છે.
પછી તો એમને બીજા છેડે ઉતારવા પડે. જો ના ઉતારે તો શું થાય? હોડીવાળાને તો મજા આવે, હોડીવાળા તરીકે મને તો મજા આવે કે ભલે ને રહેતા, પણ રામ લક્ષ્મણ સીતાને જેમને જ્યાં જવાનું છે ત્યાં એ ન જઈ શકે. એટલે આ લીટી હું ફરી એકવાર વાંચી જઈશ, જે તમારે બધાએ પણ યાદ રાખવાની છે. આપણા સૌની મુસાફરીની અગણિત સ્મૃતિઓ છે. આ મેં લખી છે, આટલી તો બહુ જ ઓછી છે. એનું અજવાળું એટલું ફેલાયેલું છે કે આપણા શારીરિક અંતરો થઈ જવાથી આપણી ભીતરમાં કોઈ દૂરતા આવવાની નથી. સૌ પોતપોતાની આનંદ યાત્રામાં આગળ વધે. જો અહીંયાથી બરાબર કશું મેળવીને જવાનું હોય, આમ તો તમારે કશું મેળવીને જવાનું નથી, તમે બધા અહીંયા આપીને જ ગયા છો. તમને બધાને સારા શિક્ષક બનાવ્યા છે, સ્કૂલ આટલી સરસ કરી છે, એટલે તમે બધાએ આપ્યું જ છે. પણ એમ છતાંય જો તમારે કશુંક લઈને જવાનું હોય અને જે તમારી પાસે તમારે સાચવીને રાખવાનું હોય, તો એ છે આનંદ. જે અહીંયા મજા કરી છે, બધો મજા છે એ લઈને જવાનું. એને એવું યાદ રાખવાનું કે કોઈ પણ જગ્યાને આપણે હોઈએ એ બધી જગ્યાઓ આપણી બની શકે, એટલું કરવાનું છે. અને આ બધા લોકોને એવું શીખવતા જવાનું છે આનંદમાં કેવી રીતે રહેવાય. બરાબર? Thank you. Ready? હા. અને આપણે બધા અહીંયા આવતા રહેવાનું છે. પછી આવવાના છો ને કે નક્કી કરી દીધું છે કે હમ નહીં આએંગે? જ્યારે પણ, એટલે અમને પણ તમે અત્યારે શું કરો છો, કેવી રીતે કરો છો, એ બધું જાણવામાં રસ હશે, તમને પણ હશે, એટલે મળવા આવવાનું. બાકી આમ બેઝિકલી શરીરનું અંતર છે એ કંઈ બહુ મોટું અંતર કહેવાય નહીં. મનથી જે લોકો એકબીજાને પારકાને પરાયા સમજવા માંડે એ બહુ મોટી મુશ્કેલી છે. એટલે જેમ અમને તમારામાં શ્રદ્ધા છે, તમને અમારામાં શ્રદ્ધા છે, એ શ્રદ્ધાનું જે અજવાળું છે એ બરાબર ઝળહળતું રહેવું જોઈએ. અને એના માટે પ્રયત્ન પણ કરવો પડે. અમે એવું કંઈ હોતું નથી કે હા એ તો હોય તો હોય, એમ ના હોય. એના માટે નાના નાના કામ કરતા રહેવા પડે. તો એવા કામ કરવાનું આપણે શરૂ રાખીશું. બરાબર? આવો.